બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસના અવસરે સીમાઓની સુરક્ષા, સંબંધોની મજબૂતીના નારા સાથે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી નવ નવેમ્બરના જમ્મુથી પ્રસ્થાન કરશે અને વીસ નવેમ્બરના બીએસએફ હરિપર ભુજ ખાતે ભવ્ય સમારંભ સાથે સમાપ્ત થશે. આ બાર દિવસની રેલી દરમિયાન સોળસો અડતાલીસ કિલોમીટરનું અંતર કાપવામાં આવશે, જેમાં દેશભરના સાહીઠ બહાદુર બીએસએફ બાઇકર્સ ભાગ લેશે. ગુજરાત ફ્રન્ટિયર હેડક્વાર્ટર તરફથી બાર જવાનોની ટીમ આ ટુકડીમાં જોડાશે. રેલી દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં ફિલ્મ પ્રદર્શન, નશા મુક્તિ જાગૃતિ અભિયાન, દેશભક્તિ સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે બીએસએફમાં કેરિયર વિશેની માહિતી આપવામાં આવશે. આ રેલી ગુજરાતમાં સુઈગામ, રાધનપુર, સાંતલપુર, સામખિયાળી, ગાંધીધામ થઈને વીસ નવેમ્બરના હરિપર બીએસએફ કેમ્પ ભુજ ખાતે પહોંચશે.